વડનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી. વડનગરના સિપોરમાં એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની. જૂના ઝઘડાની અદાવત રાખી આ મારામારી કરાઈ તેવી માહિતી મળી રહી છે. ઈજાગ્રસ્ત લોકોને ઈજા થતા વડનગર સિવિલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. બંને જૂથો દ્વારા સામ સામે નોંધાવાઈ ફરિયાદ. ત્યારે વડનગર પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ પણ હાથ ધરી છે. ત્યારે એક જ ગામમાં બીજી વખત એક જ લોકો વચ્ચે અઠવાડિયામાં આ બીજી વખત અથડામણ થવાની ઘટના છે. પોલીસ તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ લોકો હવે બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. વડનગર પોલીસનો કોઈ જ જાણે કે ડર નથી તેમને. વડનગર પીઆઈ આવા બેફામ બનીને ફરતા લોકોને કાયદાનું ભાન કરાવે તેવી ચર્ચાઓ પણ હવે જોવા મળી છે. વડનગરના સિપોરમાં એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની. જૂના ઝઘડાની અદાવત રાખી આ મારામારી કરવામાં આવી છે. બંને જૂથ દ્વારા સામે ફરિયાદ પણ નોંધાવાઈ છે. ત્યારે વડનગર પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હતી.
અમે મારા ભત્રીજાને લઈને આંગણવાડીમાં વજન કરાવવા ગયા હતા.
તો શું ઘટના બની હતી?
તે લોકો આગળ ઊભા રહીને હુમલો કર્યો, એસિડ લઈ વેર્યું.
શું લઈને?
એસિડ.
અચ્છા,
સંડાસ બાથરૂમ ધોવામાં આવે.
તો કોને કોને કર્યો હતો હુમલો?
એ રે ત્રણ જણા હતા. કીર્તિજી કુબેરજી, રમાજી ભીખાજી અને
આ બાબતે પોલીસ ફરિયાદ કરવામાં આવી?
હા, મહેન્દ્રજી રમાજી.
ઘટનામાં અમારા છોકરાની વહુ ખરીને તે આંગણવાડીમાં નોકરી કરે છે. હું ઘેરથી આવતો તો મારે દુકાન છે અને એને મારવા બધું ટોળું ભેગું થયું તો અમુક છોકરા હતા, મારો બૈરો હતો, બીજો ભેગો હતો, અને હું પછી એને છોડાવવા ગયો એટલે મને માર્યો, પછી એને માર્યો અને એને કોનની બુટ્ટી તોડી નાખી, દોરો ને બોરો બધું લઈ લીધો.
આ બાબતે ફરિયાદ આપી ખરી તમે?
ફરિયાદ તો પોલીસવાળા આવીને લઈ ગયા.
આ પહેલાં પણ તમારે કોઈ મગજમારી થઈ હતી, એ બાબત શું હતી?
આ પહેલાં થઈ હતી, એમાં અમારા છોકરાની બેબી ખરીને એને છેડતી કરી હતી, એટલે ડીએસપીના કહેવા પ્રમાણે અમે ફરિયાદ આપી અને ફરિયાદ આપવાના કારણે આ લોકો ઉશ્કેરાણા અને ઉશ્કેરાવાથી આ લોકોએ તોફાન કર્યું.
મારું નામ મધુબેન.
શું ઘટના બની હતી?
આ શું ઘટના બની કે મારા છોકરાને લઈ ગયા હતા મોરી, વાડે મોરી, બચ્ચું બચ્ચું નાખ્યું અને કિટલપ કર્યા હતા.
તો આજે શું ઘટના બની?
આજે બાળ મંદિરમાં છોકરો જતો કે નિહાળ્યો જણજણો છોકરો, એટલે અમે કહેવા માટે ગયો કે અમારા માટે ઉપર હુમલો કર્યો.
શું કહેવા માટે ગયા હતા?
અમે કે આ છોકરાને કેમ સુટલા ભરીને આવું કર્યું હતું, એ માટે જતો કે એને હુમલો કર્યો.
ચૂંટલાને એવું કોણ ભરે છે?
એ બેન છે ને, એ કોનતાબેન.
કઈ જગ્યાએ?
બ્રહ્માણીનગર ઓગણવાડી.
ઓગણવાડીની અંદર.
ઓહો,
કયું બ્રહ્માણીનગર? કયું ગામ?
સિપોર. પણ પડું બ્રહ્માણીનગર.
સિપોર.
અને આજે શું ફરિયાદ આપી તમે, પોલીસ ફરિયાદ?
પોલીસ ફરિયાદ આપી છે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.